સમૃદ્ધ ગણાતા એવા દક્ષિણ ગુજરાતમાં પણ હાલ પાણીની પારાયણ છે કે જ્યાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. માંડવીના વિદેશિયા ગામની વાત કરીએ કે જ્યાં પાણી નથી, જેના કારણે લોકોને હાલાકી પડી રહી છે. તેમને ક્યારે પાણી મળશે તે પણ એક સવાલ. વદેશિયા ગામે પીવાના પાણીની વિકટ સમસ્યા છે. ગામના બોર અને હેન્ડપંપમાં પાણી નથી આવતું. વિદેશિયા ગામમાં પાણી માટે 70થી વધુ બોર છે, 68થી વધુ હેન્ડપંપ છે, તેમ છતાં ગામ લોકોને પાણી નથી મળી શકતું. મોટા ભાગના બોરવેલ અને હેન્ડપંપ બંધ હાલતમાં છે. ગામમાં પાણીના અન્ય કોઈ સ્ત્રોત ન હોવાથી મહિલાઓને અહીંયા પાણી માટે દૂર દૂર સુધી જવું પડે છે.
પાણીની સમસ્યા તો અમને દર વખતે આ ઉનાળો આવે એટલે આવી જ જતી છે. તાલુકામાં, ગામમાં તલાટી બેનને રજૂઆત કરી છે, પણ અમારા ગામમાં હવે સરપંચ નથી, ચૂંટણી નથી થઈ 2-3 વર્ષ થયા. એટલે આ અમારું કોણ સાંભળે? આ પાણીની રજૂઆત મોકલાવીએ તો છીએ, પણ કોઈ કંઈ કરતું નથી.
તાલુકા પંચાયતે, પછી ગ્રામ પંચાયતે કરી છે, જિલ્લા પંચાયતે કરી છે, બધે જ રજૂઆત કરે છે. કોઈ કોઈ જવાબ કંઈ આપતું નથી. આવે હે, આવે હે, આવે હે એમ કહી દેતા હે.
પણ એક દેગડો મળે કે નહીં મળે એવું થાય એમ. જે વેલા ભરે તે ભરે ને એને પાછળ રહે તેમ જ રહે ને ઢોરોની પાવા હારું બહુ તકલીફ પડતી હે.
એકાદ બોરમાં પાણી હોય તો એક બે જગ્યાએ આવતું હોય. આટલી બહેનો કેમ કેમ ભરી પાડે પાણી? વાડકા કરીને પાણી ભરવાનું હોય. પછી સવારના એ લોકો મજૂરી જાય, ટાઈમ થઈ જાય એટલે એ લોકો પાણી કેમ કેમ ભરે? પછી બપોરના આવે, બપોર પછી પાછા લાઈનમાં ઊભા રહે.
ક્યાં લેવા જાવ છો પાણી?
બહુ દૂર જવું પડે, 2-3 કિલોમીટર દૂર જવું પડે.
અમારા ગામની અંદર પાણીના સ્તર એટલા નીચે જતા રહેલા છે કે અંદરથી પાણી કાઢવું ખૂબ મુશ્કેલ છે. 300થી વધારે ઊંડા ફૂટ બોર છે, પણ એમાં પણ હાલમાં પાણી અમે બહાર કાઢી શકતા નથી અને પાણીના તળ રહ્યા જ નથી. અને પશુપાલન, પીવાનું પાણી જેવી અનેક સમસ્યાઓથી અમારું ગામ વારંવાર પીડાતું આવેલું છે. અને એના કાયમી સોલ્યુશન માટે પણ અમે બે પ્રોજેક્ટ તૈયાર કરેલા છે કે જે નોગાંવ પાસે જે જમણા કાંઠા કેનાલ જે પાણી છે એ કેનાલનું પાણી ગામમાં કોઈપણ હિસાબે લાવવામાં આવે અને બંધ પડેલા કૂવાની અંદર પાણી નાખવામાં આવે, કાં તો ગામની વચ્ચે કોઈ નાનકડા તળાવનું નિર્માણ કરવામાં આવે, જેથી બીજા બોરના તળિયામાં પણ પાણી આવે અને ગામમાં પાણીનો કાયમી પ્રશ્ન સોલ્વ થાય.